GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Jhalod તાલુકાના લીંબડી નજીક બિલવાણી ગામે પ્રવર્તમાન સંજોગો અને ખાસ કરીને ભારત વર્ષમાં સુખ શાંતિ સમૃદ્ધિ સાથે લોક કલ્યાણ તેમજ શ્રી રામ મંદિરના હેતુ એકાદશ કુંડીય મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો. સવારે 10 કલાકથી પૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો તો મધ્યપ્રદેશ અને બનારસના વિદ્વાન પંડિતો દ્વારા એકાદશ કુંડીય મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો કે જેમાં પ્રથમ પ્રાયશ્ચિત કર્મ વિધિ કરવામાં આવી. આ વિધિમાં મનુષ્ય મિત્રથી જાણે અજાણે કોઈ પણ પાપ થયા હોય તેમજ માનસિક અને શારીરિક તેમજ પૂજામાં બેસવા માટે યોગ્ય બનવા માટે તમામ પાપોમાંથી મુક્તિ મળે તે હેતુથી પ્રાયશ્ચિત કર્મની વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ અલગ અલગ દ્રવ્ય જેમ કે ગૌમૂત્ર, માટી, સુવર્ણ સોપારી, ચંદન સોપારી, ભસ્મ સહિતના 10 દ્રવ્યોથી શરીરના બહાર શુદ્ધિકરણ માટે 10 વિધ સ્નાન કરવામાં આવ્યું હતું. તેમજ ભગવાન શ્રી વિષ્ણુનું શાલિગ્રામ સહિત પૂજન કરવામાં આવ્યું હતું. તેમજ યજ્ઞમાં બેસનાર તમામ યજમાનને યજ્ઞોપવીત એટલે કે જનોઈ ધારણ કરવામાં આવી હતી. તેમજ ત્યારબાદ પ્રાયશ્ચિત હવન કરાવવામાં આવ્યું હતું. તો આ એકાદશ કુંડીય સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ કરવા માટે લાયક બની શકે. તદુપરાંત કાર્યક્રમમાં શોભા યાત્રા નીકાળવામાં આવી હતી. ત્યારબાદ મંડપ પ્રવેશ કરાવવામાં આવ્યો. પંચાંગ કર્મ મંડળ સ્થાપના જેવા અનેક કારણ યોજાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં જિલ્લાભરમાંથી યજમાનો સહિત દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, આચાર્ય નલિનભાઈ ભટ્ટ હાજર રહ્યા હતા.